એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે 375 એકરમાં પથરાયેલા ઝુઓલોજીકલ પાર્ક જંગલ સફારીમાં 1500થી વધુ દેશી અને વિદેશી પ્રાણીઓ અને પક્ષીઓ ખુલ્લા મોટા બેરેકમાં મૂકવામાં આવ્યા છે. સમયાંતરે નવા પશુઓ, પક્ષીઓને જંગલ સફારીમાં ઉમેરો કરવામાં આવી રહ્યો છે. અગાઉ સ્નેક હાઉસ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે નવા 6 વિદેશી પ્રાણીઓને Dubai થી એનિમલ ઝૂમાં લાવવામાં આવ્યા છે, જેમાં ઉરાંગ ઉટાંગનો બુધવારે ડિસ્પ્લેમાં મૂકવામાં આવશે, જ્યારે અન્ય પ્રાણીઓને પણ સમયાંતરે ખુલ્લા મુકાશે.
એક આફ્રિકન સફેદ સિંહ, બે આફ્રિકન સફેદ સિંહની, બે જેગુઆર અને એક ઓરેંગટાન, જે પ્રાઇમેટ્સ પ્રજાતિના એક પ્રાણી છે, એ ઉમેરો અમારા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં થયું છે. જે લોકો અગાઉ જંગલ સફારીના મજા માણીને ગયા છે, જેની વિઝિટ કરી છે, આ લોકોને ફરીથી આમંત્રિત કરું છું અને જે હજી સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત નહીં લીધી અને જંગલ સફારીમાં નથી આવ્યા, એને વિશેષ હું આગ્રહ કરીને અહીંયા આમંત્રિત કરું છું.